ઓમ શ્રી ગણેશાય નમ જય શ્રી કૃષ્ણ મિત્રો આજે આપણે હનુમાન ચાલીસાની રચનાનો અદભુત પ્રસંગ સાંભળીશું હનુમાન ચાલીસાની રચના ક્યારે અને કોણે કરી હતી કોણે હનુમાન ચાલીસા લખી હતી તો મિત્રો આજનો વિડીયો બહુ જ મહત્વપૂર્ણ છે તમે પૂરો ધ્યાનથી સાંભળજો હનુમાન ચાલીસા મહાન કવિ ગોસ્વામી તુલસીદાસજી લખી હતી હનુમાન ચાલીસા પહેલા પણ હનુમાનજીની ઘણી બધી ચાલીસા લખવામાં આવી છે પણ હનુમાન ચાલીસાનું મહત્વ ચાલીસા જેથી હનુમાનજીની ભક્તિ કરવાનું સરળ બની જાય છે માટે હનુમાન ચાલીસા કરવી ખૂબ જ મહત્વની છે ભક્તિ કરવાનું સરળ થઈ જાય છે હનુમાન ચાલીસામાં ચાલીસ દોહા છે માટે તેની ચાલીસા કહેવામાં આવી છે આ એ સમયની વાત છે જ્યારે આ ધરતી ઉપર રાજા અકબરનું શાસન ચાલી રહ્યું હતું સોળસો ઈસવીસન સન ની આ વાત છે હનુમાનજી ને તો કોણ ન જાણે હનુમાનજી પૂરા બ્રહ્માંડ માં એક એવા દેવતા છે જેને આપણે યાદ કરીએ અને એ આપણું કામ ન કરે એવું બને નહીં તો આ ખૂબ જ મજાની વાર્તા છે સત્ય ઘટના છે તો પૂરી ધ્યાનથી મિત્રો સાંભળજો આ એ સમયની વાત છે જે સમયે મહાન સંત ગોસ્વામી તુલસીદાસજી આ પાવન ધરતી પર રહેતા હતા એ સમયે રાજા અકબરનું રાજ હતું ઈસવીસન ની આ વાત છે તો એક દિવસ તુલસીદાસજી તેમની કુટિયા તેમની ઝૂંપડીની બહાર એક ઝાડ નીચે બેસીને રામ નામના જાપ કરી રહ્યા હતા એ સમયે ત્યાંથી એક સ્ત્રી રસ્તા પરથી ચાલી જતી હતી એ સમયે એ સ્ત્રીએ જયારે ગોસ્વામી તુલસીદાસજીને જોયા તો તેમની પાસે ગઈ અને તેને પ્રણામ કર્યા તે સ્ત્રી બોલી પ્રણામ ગોસ્વામી તુલસીદાસજી તે સ્ત્રીના પ્રણામ સ્વીકાર કરી કરતા જોઈ અને તુલસીદાસજી એ સ્ત્રીને અખંડ સૌભાગ્યવતી ભવ એવો એને આશીર્વાદ આપ્યો તુલસીદાસજીના આવા આશીર્વાદ સાંભળીને તે સ્ત્રી ગભરાઈ ગઈ અને એ સ્ત્રી બોલી ઉઠી કે સ્વામીજી તમે આ મને કેવો આશીર્વાદ આપી દીધો એટલે તુલસીદાસજી બોલ્યા કે બેટા તું આવું કેમ કહે છે એટલે તે સ્ત્રી બોલી કે સ્વામી મારા પતિનું તો આજે મૃત્યુ થઈ ગયું છે અને હું ત્યાં એમની પાસે જઈ રહી હતી તમારો તમને જોયા એટલે મેં તમને પ્રણામ કરવા માટે આવી તમારો આ આશીર્વાદ તો મારા માટે વ્યર્થ છે એ સ્ત્રીની વાત સાંભળીને તુલસીદાસજી બોલ્યા કે તારા હૃદયમાં સંતો માટે શ્રદ્ધા છે વિશ્વાસ છે આદર સત્કાર છે તો આવી પણ વિકટ પરિસ્થિતિ તારા ઉપર હતી તારા પતિનું મૃત્યુ થઈ ગયું હતું છતાં એક પરિસ્થિતિમાં તે મારી પાસે આવી અને મને પ્રણામ કર્યા એક સંતને પ્રણામ કર્યા બેટા સંતોનો આપેલો આશીર્વાદ ક્યારેય નિષ્ફળ નથી થતો બેટા જો તને સંતો ઉપર શ્રદ્ધા અને વિશ્વાસ હોય તો તારા પતિનું શબ મારી પાસે લઈ આવ તે સ્ત્રી બોલી સારું ગોસ્વામીજી જેવી તમારી આજ્ઞા હું હમણાં જ મારા પતિના સબને લઈને તમારી પાસે આવું છું ગોસ્વામી તુલસીદાસજીની આજ્ઞા લઈને એ સ્ત્રી ત્યાંથી ચાલી ગઈ એના પતિનું સબ લેવા માટે થોડી વાર પછી તે તેના પતિના સબને લઈને તુલસીદાસજી પાસે આવી અને બોલી ગોસ્વામી તુલસીદાસજી તમારા કહેવા મુજબ હું મારા પતિનું શબ લઈને આવી છું હવે કહો સ્વામીજી શું આજ્ઞા છે મારી માટે તુલસીદાસજી બોલ્યા બેટા તું ચિંતા ના કર શ્રી રામ પ્રભુ બધું જ સારું કરશે બધા જ સારા સારાવાળા થશે પ્રભુ શ્રી રામ સંતોની વાણી અને તારા સંતો પરનો વિશ્વાસ જે છે એની લાજ જરૂર રાખશે તે શ્રીના પતિના મૃત્યુના કારણે ગામમાં બધા જ લોકો ભેગા થઈ ગયા હતા ભેગા થઈને બધા ટોળું વળીને ઊભા હતા તુલસીદાસજી બોલ્યા ગામના લોકોને કહે છે કે મારી તમને બધાને એક વિનંતી છે કે આપણે બધા જ મળીને રામ નામનું કીર્તન કરીએ એટલે એક વ્યક્તિ બોલ્યો ગોસ્વામીજી તમે આ શું કહી રહ્યા છો આ વ્યક્તિ તો મરણ પામ્યો છે મૃત્યુ થઈ ગયું છે હવે આ કેવી રીતે જીવિત જીવતો થઈ શકે એટલે તુલસીદાસજી બોલ્યા કે વધુ કરનારો તો મારો રામ છે તમે પ્રભુ શ્રી રામ પર વિશ્વાસ અને શ્રદ્ધા રાખો તમે બધા રામ નામ બોલો રામ નામનું કીર્તન કરો કળિયુગ માત્ર નામ આધાર છે કળિયુગ કેવલ નામ આધારા સુમેર સુમેર નર ઉતરહી પારા મારી તમને લોકોને માત્ર એટલી જ વિનંતી છે કે ભગવાન રામ નામના જાપ કરો તુલસીદાસજીની આજ્ઞા માનીને બધા જ લોકો રામ નામનું કીર્તન કરવા લાગ્યા રામ રામ જય રાજા રામ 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 જય સીતારામ રામ રામ જય રાજા રામ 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 જય સીતારામ બધા જ લોકો આવી રીતે મળીને શ્રી રામ ભગવાનનું કીર્તન કરવા લાગ્યા રામ નામના પ્રભાવથી એ શ્રીનો પતિ રામ નામ બોલતો બોલતો ઊઠીને બેસી ગયો તે મરેલો વ્યક્તિ જીવતો થયો હવે આ મરણ પામેલા વ્યક્તિને જીવતો જોઈને બધાની તો આંખો ફાટી રહી આંખો બધાની ચોંકી ગઈ બધા આશ્ચર્ય પામ્યા બધાને એમની પોતાની આંખ પર વિશ્વાસ નતો થયો કે અમે શું જોઈ રહ્યા છીએ કે એક મરણ પામેલો વ્યક્તિ જીવિત થયો એટલા માટે તે સ્ત્રીનો પતિ ઊભો થઈને તુલસીદાસજીને પ્રણામ કરવા લાગ્યો અને બોલ્યો ગોસ્વામીજી પ્રણામ તમે મને જીવનદાન આપ્યું છે મને નવું જીવન આપ્યું છે અને મારા અને મારા પરિવાર ઉપર બહુ મોટી કૃપા કરી છે ખબર નહીં મારા મરી ગયા પછી મારા પરિવારનું શું થાય તમારો બહુ બહુ ધન્યવાદ ગોસ્વામીજી લાગી બધે ના ચમત્કાર ની વાતો થવા લાગી તુલસીદાસજીના ના આ ચમત્કાર વિશે એ સમયના બાદશાહ અકબર ને ખબર પડી તો અકબરે તુલસી દાસજીને મહેલમાં લાવવાનો આદેશ આપ્યો અકબર ના સૈનિકો આવ્યા અને તુલસીદાસજીને કહે છે કે તમને અમારા રાજાએ મહેલમાં બોલાવ્યા છે તુલસીદાસજી બોલ્યા પણ કેમ તમારા બાદશાહ મને શું કામ બોલાવ્યો છે એટલે સૈનિકો બોલ્યા કે આ અમારા બાદશાહનો હુકમ છે તમારે અમારી સાથે મહેલમાં આવવું જ પડશે તુલસીદાસજીને અકબરની સામે લઈ જવામાં આવે છે તુલસીદાસજીને જોઈને અકબર બોલ્યા અચ્છા તો તમે છો તુલસીદાસજી મે ચમત્કાર વિશે બહુ ચર્ચા સાંભળી છે બહુ સાંભળ્યું છે હવે તમે અમને ચમત્કાર અમે પણ જોઈએ કે તમે કેવા સંત છો બોલ્યા અરે તમે આ શું કહી રહ્યા છો હું એક સાધારણ વ્યક્તિ છું મને કોઈ ચમત્કાર નથી આવડતો અકબર બોલ્યો પણ મેં તો તમારા વિશે બહુ વાતો સાંભળી છે તમારા ચમત્કાર વિશે મેં ઘણી ચર્ચાઓ સાંભળી છે ચમત્કાર બતાવો નહીં તો કારાગારમાં નાખી દઈશ પણ તુલસીદાસજીએ કોઈ ચમત્કાર બતાવ્યો નહીં અને ચમત્કાર ન બતાવવાના કારણે તુલસીદાસજીને અકબરે કારાગારમાં જેલમાં પૂરી દીધા પૂરી દેવાનો આદેશ આપ્યો એટલે એમના સૈનિકોએ કારાગારમાં લઈને જેલમાં પૂરી દીધા હવે તુલસીદાસજી કારાગારમાં બંધ થઈ ગયા તુલસીદાસજી મનમાને મનમાં વિચાર કરવા લાગ્યા કે હે રામ આ તમારી કેવી લીલા છે હે પ્રભુ મને કારાગારનું કોઈ દુઃખ નથી પણ પ્રભુ જે હું તમારી નિત્ય સેવા કરું છું એ સેવા હું નહી કરી શકું તમારી સેવા ન કરવાનું મને બહુ દુઃખ થાય છે તુલસીદાસજી પર આવું સંકટ આવી પડ્યું તુલસીદાસજી પર જ્યારે આવું સંકટ આવ્યું હતું ત્યારે તુલસીદાસજીએ કારાગારની અંદર જ હનુમાન ની રચના કરવાનું આરંભ કર્યો શરૂઆત કરી હનુમાન ચાલીસા કારાગારમાં રચવામાં આવી શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકુર સુધાર બર નવર ખુબર વિમલ જશુ જો દાયક ફલ ચાર બુદ્ધિહીન તેનું જાની કે સુમીરો પવન કુમાર બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહે હરહુ કલેશ વિકાર જેવી જ તુલસી તુલસીદાસજી હનુમાન ચાલીસાની ની રચના પૂરી કરી એવા જ હનુમાનજી ઉપર કૃપા વાંદરાઓ આવ્યા અને કારાગાર ને ઘેરી લીધી કારાગારમાં બધા સૈનિકો ઉપર હુમલો કર્યો સૈનિકો પર બહુ હુમલો કર્યો અને એનો જીવ બચાવવો મુશ્કેલ થઈ ગયો સૈનિકો બોલ્યા કે આટલા બધા વાનરો ક્યાંથી આવી ચડ્યા આ તો આપણા પર હુમલો કરી રહ્યા છે આપણને મારી નાખશે આપણે આ સમાચાર બાદશાહ અકબરને જઈને આપવા જોઈએ ત્યારે સૈનિકો મહેલમાં અકબર પાસે આવ્યા સૈનિકો મહેલમાં આવી અને વાનરોની બધી જ ઘટના બાદશાહ અકબરને સંભળાવી રહ્યા છે સૈનિકો બોલ્યા બાદશાહ અકબર તમે એક સંતનો ચમત્કાર જોવા માંગતા હતા ને તો જોઈ લો ચમત્કાર સેંકડો વાનરો સેકડો વાંદરાઓ કારાગારમાં આવ્યા છે અને સૈનિકો પર હુમલો કરી રહ્યા છે આનાથી મોટો ચમત્કાર શું હોઈ શકે બાચા અકબર જો તમે બધા જ સૈનિકોનો જીવ બચાવવા માંગો છો તો ગોસ્વામી તુલસીદાસજીને રિહા કરો એમને આઝાદ કરી દો છોડી દો કારાગારમાંથી પછી અકબરને એની ભૂલ સમજાય ગઈ એને અહેસાસ થયો અને પછી તેણે તુલસીદાસજીને છોડી દેવાનો આદેશ આપ્યો સૈનિકોએ તુલસીદાસજી પાસે ગયા અને તુલસીદાસજીને કારાગારમાંથી છોડી દીધા તો મિત્રો આવી રીતે હનુમાન ચાલીસા ની રચના થઈ હતી તુલસીદાસજી આવી સંકટ આવી વિકટ પરિસ્થિતિમાં જેલમાં રચના કરી હતી હનુમાન ચાલીસા ની તો મિત્રો જો મારી આ માહિતી નો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો શેર કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબ્સ્ક્રાઇબ જરૂર કરજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ